આજે લોકો આનંદ ઉલ્લાસથી ન્યૂ યરની ઉજવણી કરે તે માટે પોલીસ જવાનો ખડે પગે પોતાની ફરજ નિભાવશે. સુરતમાં ચાર હજાર જેટલા પોલીસ કર્મચારીઓ આખી રાત ખડે પગે રહી લોકોની સુરક્ષા કરશે. એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીમાં ઘણા લોકો વિદેશી દારૂનું સેવન કરતા હોય છે અને ઘણી પ્રતિબંધિત પ્રવૃત્તિઓ કરતા હોય છે, ત્યારે થર્ટી ફર્સ્ટને લઈને SURAT શહેર પોલીસ સજ્જ થઈ ગઈ છે. SURAT શહેર પોલીસ દ્વારા જરૂરી પગલાઓ ભરવામાં આવી રહ્યા છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચાર હજાર પોલીસ કર્મચારીઓ ખડે પગે રહેશે, જેમાં પચીસો પોલીસ જવાન, નવસો હોમગાર્ડ, ત્રણ એસઆરપી કંપની, એકસો પચાસ સી ટીમ મહિલા પોલીસ, એકાવન પીસીઆર, એકસો એકવીસ બાઇક સાથે પોલીસ જવાનો શહેરની સુરક્ષા કરશે. સાથે એકસો સત્તાણું બ્રેથ એનાલાઇઝર, ચાર ડ્રગ્સ ટેસ્ટિંગ કિટ તેમજ છસો છોતેર બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ અસામાજિક તત્વો તેમજ નશીલા પદાર્થોનું સેવન કરનારા પર ધ્યાન કેન્દ્રિત કરશે.